અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે સમસ્ત સર્વજ્ઞાતિ અને સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામની વિવિધ જ્ઞાતિઓની ચાલીસ યુગલ યુવતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. અને એકમાત્ર એવું ગામ છે કે જ્યાં કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર ગામની તમામ જ્ઞાતિ લોકો સાથે મળીને ગામ સમસ્ત લોકો અઢાર વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરે છે. બાબરકોટ ગામના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના પ્રસંગે માનનીય જિલ્લા પંચાયતના યુવા સભ્ય શ્રી કરશનભાઈ ભીલ, ગામના સરપંચ શ્રી કૈલાશબેન તેમજ પૂર્વ સરપંચ શ્રી અનકભાઈ ચનાભાઈ સાંખટ, ઉપસરપંચ શ્રી પાંચાભાઈ સાંખટ, ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ અને ગામના તમામ આગેવાનો, વીડિયો તથા સાધુ સંતો, મહંતો અને સમૂહ લગ્ન સંચાલન કરતા સેવા વિકાસ ટ્રસ્ટના તમામ સભ્યશ્રીઓ, બાબરકોટ ગામના તમામ ગ્રુપો, મહિલા મંડળો અને ગામના આગેવાનો, વડીલો, યુવાનો, બહેનો, ભાઈઓ ખૂબ ઉત્સાહપૂર્વક સેવા આપીને ચોડમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નને ખૂબ સરસ રીતે સાર્થક અને સફળ કર્યું હતું.
આજરોજ બાબરકોટ ગામ ખાતે સમસ્ત જ્ઞાતિ સમૂહ લગ્ન અઢારમા સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત ચાલીસ જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હોય ત્યારે અહીંયા ઉપસ્થિત સૌ મહેમાનો અને ગામના જ દસથી પંદર જેટલા સેવા આપતા ગ્રુપ દ્વારા બહુ ખૂબ જ સારું કામ કરી અને સેવા આપી અને આ અઢારમા સમૂહ લગ્નને સારી રીતે સંપન્ન કરવામાં આવ્યો છે. આ સમૂહ લગ્નની અંદર આગેવાનો અને ગામના આગેવાનો સાથે બીજા લોકોએ પણ ફાળો આપી અને આ સમૂહ લગ્ન છે એ ખૂબ જ સારી રીતે સંપન્ન કર્યો છે.
આજરોજ બાબરકોટ ગામે અઢારમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ચાલીસ જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. એ તમામને ખૂબ ખૂબ આગળ વધે
શુભેચ્છા,
ખૂબ શુભકામનાઓ. તેમજ બાબરકોટ ગામમાં અઢાર વર્ષથી સર્વજ્ઞાતિ સતત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય છે, જેમાં રાષ્ટ્રની એકતા અને અખંડિતતાનું જે એક ઉદાહરણ છે એ પૂરું પાડ્યું છે.
સતત
ગામમાં ભાઈચારાની લાગણી છે એ હર હંમેશા બંધાઈ રહે એને ધ્યાનમાં રાખીને બાબરકોટ ગામે સતત અઢાર વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય છે અને તમામ લોકો હળીમળીને આ કાર્યને સંપન્ન કરે છે.